બરાબર? ગેમો કેટલાના ભાઈ બહેન રમે છે ને પોતા પણ રમે છે? પપ્પા મમ્મી તો બધાને ખબર હશે કે એમાં નેટ બેન્કિંગ યુઝ થાય. કેટલાના ઘરે નાના ભાઈ બહેન?
ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ દ્વારા વીસીટી એજ્યુકેશન ટ્રસ્ટ ખાતે ધોરણ આઠ, નવ અને દસના વિદ્યાર્થીઓ માટે સાયબર ક્રાઇમ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના વક્તા અને ભરૂચ પોલીસ સાયબર સેલના મલકેશ ગોહિલ દ્વારા સાયબર ક્રાઇમ સંબંધિત વિવિધ માહિતી આપવામાં આવી હતી. તેમની ટીમ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી હતી. મલકેશ ગોહિલે વિદ્યાર્થીઓને ડિજિટલ દુનિયામાં પોતાને કેવી રીતે સુરક્ષિત રાખવું તે અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. સદર કાર્યક્રમમાં વીસીટી એજ્યુકેશન સ્કૂલના મેનેજમેન્ટ સીઈઓ નુસરત જહાન, ઇનરવ્હીલ ક્લબના સભ્યો અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
વીસીટી સ્કૂલમાં અમે ક્રાઇમ સાયબર ક્રાઇમનો સેમિનાર ગોઠવ ગોઠવ્યો હતો અને એની અંદર બસો એક સ્ટુડન્ટ્સે ભાગ લીધો હતો અને એમાં બધાને ખુદ મદદરૂપ ઇન્ફોર્મેશન આપણા પીઆઈ ગોહિલ સાહેબે પાસ કરી હતી. અને હું ક્રાઇમ સાયબર ક્રાઇમના ઓથોરિટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સ્કૂલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.